નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું અંકિત thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે આપણે જે છે એ આ સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર આપણે ઘણા બધા ખેડૂતોએ જે છે એ મગફળીનું વાવેતર કરેલું છે. તેને અત્યારે જે છે એ પોતાની મગફળીમાં એક જે આપણે મગફળી પીળી પડવાનો જે છે એ એને પ્રશ્ન આવેલો છે. તો એ જે છે એ શેના કારણે પીળી પડે છે આપણી મગફળી તે, અને જે તેના નિવારણ માટે આપણે જે છે એ કયા ગ્રેડનો આપણે ઉપયોગ કરવો, કઈ દવાનો આપણે ઉપયોગ કરવો, તેની સંપૂર્ણ અને સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મેળવવાના છીએ. તો આ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના આ વિડીયોને મિત્રો તમે લાઈક આપી આગળ જે છે એ બીજા ખેડૂત ભાઈઓને શેર કરવાનું ના ભૂલતા, અને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ વાત કરીએ કે આપણે સૌરાષ્ટ્રની અંદર આપણે ઘણા બધા ખેડૂતોએ મગફળીનું વાવેતર કરેલું છે, ઘણા બધા ખેડૂતોએ સોયાબીનનું વાવેતર કરેલું છે, અને ઘણા ખેડૂતોએ જે આપણે બોલગાર્ડ, બીટી કપાસ, આ બધા જે છે એ આપણે કપાસના વાવેતર પણ આપણા સૌરાષ્ટ્રની અંદર જે છે થયેલા છે. તો આપણે મેઇન વાત કરવાની છે કે જે ખેડૂતોએ મગફળીનું વાવેતર કરેલું છે તેને જે છે એ મગફળી પીળી પડવાનો જે છે એ પ્રશ્ન આવેલો છે. તો તેના નિવારણ માટે જે છે એ આપણે શું કરવું તેના વિશેની વાત આપણે જે છે એ કરીએ. તો આપણે જે છે એ ઘણા બધા ખેડૂતોને જે છે એ મગફળી પીળી અત્યારે પડે છે, એટલે આપણે જે છે એ એમનેમ કોઈ આપણે દવા છાંટી દેવાની નથી. આપણે તેનું સંપૂર્ણપણે જે છે એ નિદાન કરી અને ત્યારબાદ જ આપણે જે છે એ દવા છાંટવી જોઈએ મિત્રો. એટલે કે આપણી જે મગફળી જે છે એ વીસ થી પચીસ દિવસ, ત્રીસ દિવસની થાય ત્યારબાદ જ એને આપણે જે છે એ દવાનો છંટકાવ કરવો હિતાવહ છે મિત્રો. એટલે કે ત્યારબાદ જ આપણે જે છે એ દવા છાંટી જે આપણી મગફળીની અંદર રોગ છે તેનો આપણે જે છે એ નિવારણ તેનું જે છે એ આપણે કરી શકીએ છીએ મિત્રો. એટલે આપણે જે છે એ સંપૂર્ણપણે તેનું નિદાન કરીને ત્યારબાદ જ આપણે દવાનો છંટકાવ જે છે એ કરવાનો છે. માર્કેટની અંદર જે છે એ મિત્રો આપણે ઘણી બધી દવાઓ આવતી હોય છે. એ આપણે તો જે ખેડૂતોને નિદાનની કે કોઈ માહિતી છે જ નહીં, એ તો જે છે એ એમને છાંટી જ દે છે. પણ આપણે એ રીતે જે છે એ આપણે કોઈ પણ દવાનો છંટકાવ કરવાનો નથી. આપણી જે મગફળી છે એ મિત્રો શેના કારણે પીળી પડે છે તેનું મિત્રો કારણ શું છે અને તેના નિવારણ માટેના જે છે એ આપણે કયા કયા પગલા લેવા તેની આપણને ખબર હોય તો જ આપણે જે છે એ આપણી રીતે દવાનો છંટકાવ આપણે જે છે એ કરી શકીએ છીએ.
અને બીજું મિત્રો, જો તમને બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષનો તમને અનુભવ હોય કે આ દવાથી જે છે એ આપણી મગફળીની અંદર પીળાશ જે છે એ દૂર થઈ જાય છે, પીળાશનું જે છે એ નિવારણ થઈ જાય છે, તો જે છે એ મિત્રો તમે એ દવાનો છંટકાવ કરી શકો છો મિત્રો. હવે આપણે મિત્રો મેઇન વાત કરીએ કે આપણે આ જે મગફળી પીળી પડે છે તો તેનું નિવારણ માટે આપણે કયા ગ્રેડનો મિત્રો આપણે ઉપયોગ કરવો અને કઈ દવાનો આપણે જે છે એ ઉપયોગ કરવાથી આપણે જે મગફળી જે છે એ પીળી પડતી ઊભી રહી જાય છે. આપણે તો જે છે એ પેલા આપણા ખેતરની અંદર જે છે એ આપણે બે છોડવા ઉપાડી અને જોઈ લેવું કે આનું જે મૂળ હોય, જે આપણે એની મૂળ ગંડિકા હોય ત્યાં જે છે એ અને ઘણી બધી મગફળીની અંદર નાઇટ્રોજનની જે છે એ ખામી હોય, જેના કારણે જે છે એ મગફળી પીળી પડતી હોય. એટલે કે જે આપણે છોડ હોય તે જે છે એ આપણે નીચેથી ધીમે ધીમે તેના પાંદડા જે છે એ પીળા પડવાના શરૂ થતા હોય છે. તો આપણી આ મગફળીની અંદર જે છે એ નાઇટ્રોજનની મિત્રો ખામી છે. આપણે આગળના વિડીયોની અંદર આપણે વાત કરેલી કે જે ખેડૂતોને જે છે એ મગફળીનો ગ્રોથ ન થતો હોય તો બેક્ટેરિયાનો જે છે એ આપણે ઉપયોગ કરવો. તો આ જો તમે ન કરેલો હોય, જે તમારી મગફળી છે તેની મૂળની અંદર જે છે જે આપણે મૂળગંડિકા હોય તેમાં જે છે એ નાઇટ્રોજનની ખામી હોય છે મિત્રો. આપણી જે મગફળીનો જે છે એ ગ્રોથ ન થતો હોય, વિકાસ ન થતો હોય, આપણી મગફળી જે પીળી પડતી હોય તો માર્કેટની અંદર જે છે એ મિત્રો આપણે પચીસ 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 નો લિક્વિડ ફોર્મની અંદર જે છે એ ગ્રેડ આવે છે, તેનો મિત્રો આપણે ઉપયોગ કરવાનો છે. સાથે મિત્રો માઇક્રો ઉપયોગ જે છે એ આપણે કરવાનો છે, જેના મિત્રો ખૂબ એવા સારા એવા જે છે એ રિઝલ્ટ છે, સારા એવા જે છે એ પરિણામ છે અને ખેડૂતોને જે છે એ ખૂબ સારા એવા રિઝલ્ટો મળેલા છે મિત્રો. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક આપી આગળ જે છે એ તમે શેર કરવાનું ના ભૂલતા, ચેનલને જે છે તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર.